તો આ તરફ સુરતના બારડોલીમાં પણ ધોધમાર વરસાદ. બારડોલીમાં છેલ્લા 24 કલાકની અંદર 8 ઇંચ વરસાદ ખાબક્યો. બારડોલીમાંથી પસાર થતી મીંઢોળા નદી ગાંડીતુર બની. રામજી મંદિર નજીકનો લો લેવલ બ્રિજ બંધ કરવામાં આવ્યો છે. તો બારડોલીના આ દ્રશ્યો કે જ્યાં લો લેવલ બ્રિજ પર બંધ કરવાની ફરજ પડી છે, જ્યાં હાલમાં નદીમાં ધસમસતા પ્રવાહ વહી રહ્યા છે.
બારડોલી તાલુકાની અંદરમાં 24 કલાકમાં 8 ઇંચથી વધુ વરસાદ વરસી ચૂક્યો છે, જેને લઈને મીંઢોળા નદી જે છે તે ગાંડીતુર બની છે. આપને દ્રશ્ય બતાવવા માંગીશ મીંઢોળા નદીના કે જે મીંઢોળા નદી છે તે હાલ ગાંડીતુર બની છે. આપ જોઈ શકો છો દ્રશ્યની અંદરમાં મીંઢોળા નદી જે છે તે બે કાંઠે વહેતી છે. ખાસ કરીને જે રીતે મીંઢોળા નદી પર જે રામજી મંદિર ઓવારાથી જે હાઈવેને જોડતો જે લો લેવલ પુલ છે તે હાલ વહીવટી તંત્ર દ્વારા બંધ કરવાની નોબત આવી છે. આપ દ્રશ્યોની અંદરમાં જોઈ શકો છો જે પાલિકાના જે અધિકારીઓ છે તેઓ રેલિંગો જે છે તે કાઢી રહ્યા છે. ખાસ કરીને જ્યારે પુલ પાણીની અંદરમાં ગરકાવ થતો હોય છે ત્યારે પાણીના ધસમસતા પ્રવાહની અંદરમાં જે રેલિંગો છે તે તણાઈ જતી હોય છે, જેને લઈને વહીવટી તંત્ર છે હાલ પુલ બંધ કરવાની નોબત આવી છે અને જે રેલિંગો છે તેને કાઢવા માટેની હાલ ફરજ પડી છે. મીંઢોળા નદીનું જે જળ સ્તર છે તે સતત ધીમે ધીમે વધી રહ્યું છે, જેના કારણે લોકો છે તેઓને સ્થળાંતર કરવા માટેની જે વહીવટી તંત્ર છે તે હાલ તૈયારીઓ કરી રહી છે. જે ખાસ કરીને જે રીતે બારડોલી નગરમાંથી પસાર થતો જે લો લેવલ બ્રિજ છે એ બ્રિજને હાલ વહીવટી તંત્ર દ્વારા બંધ કરવામાં આવ્યો છે અને લોકો છે તેઓને અન્ય રસ્તેથી જવા માટેની હાલ ફરજ પણ પડી રહી છે. યાસિર કાગઝી, SandeshNews, Bardoli.